ગાંધીનગર પહોંચેલા આરોગ્ય વિભાગના કર્મચારીઓ છે તેમની 7 વર્ષથી આ માંગણી છે કે જે ગ્રેડ પે છે તેનો એક પ્રશ્ન છે અને વારંવાર સરકાર આ મામલે રજૂઆત કરે છે, વારંવાર આ પ્રશ્ન તે ઉઠાવે છે, તેમ છતાં તેમનું નિરાકરણ નથી આવી રહ્યું. ગાંધીનગરમાં 25,000થી વધારે કર્મચારીઓ આજે એકઠા થવાની વાત સામે આવતા પોલીસ છે તે દરેક જગ્યાએ ગોઠવાઈ ગઈ હતી અને દરેક જગ્યાએથી આરોગ્ય વિભાગના કર્મચારીઓના જ્યાં ટોળા દેખાતા ત્યાંથી તેમને ડિટેઇન કરી લેવામાં આવતા હતા. કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષ પરમારે આ આરોગ્ય વિભાગના કર્મચારીઓને લઈને પણ પ્રતિક્રિયા આપી છે.
આરોગ્ય વિભાગમાં કામ કરતા કર્મચારીઓ એને ભગવાનનું બીજું સ્વરૂપ કહેવામાં આવે છે. કોઈ માણસ બીમાર પડે, જરૂર આરોગ્ય વિભાગની પહેલી પદ્ધતિ. સરકારે ચૂંટણી પહેલા જ્યારે આરોગ્ય કર્મચારીઓ જ્યારે આંદોલન કર્યું ત્યારે એમને સમાધાન કરીને એમને જે ચાર માંગણીઓ છે, ચાર માંગણીઓનો સ્વીકાર કર્યો. 2 વર્ષ કરતાં પણ વધારે સમય થઈ ગયો પછી પણ સરકારે એ માંગણીઓનો સ્વીકાર કર્યો નથી. અને ભારતીય જનતા પાર્ટીની આ સરકાર વચનો તો ચોક્કસ આપે છે, સમાધાનો ચોક્કસ કરે છે, પણ એનો અમલ કરતી નથી. અને આજે જે રીતે કર્મચારીઓ પોતાની માંગ માટે રજૂઆત કરી રહ્યા હોય ત્યારે પોલીસ દ્વારા તેમની જે ધરપકડ કરવામાં આવે છે એ વાત તો બિલકુલ અયોગ્ય છે. આરોગ્ય કર્મચારીઓની જે માંગ છે, માંગ સરકારે જે સમાધાન કર્યું હતું, ચારે ચાર માંગોને સરકારે સ્વીકારવું જોઈએ અને એનો અમલ કરવો જોઈએ. કોંગ્રેસ પાર્ટી તરફથી માંગ.
આમ કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષ પરમારે પણ પ્રતિક્રિયા આપી છે અને આરોગ્ય વિભાગના આ 25,000 કર્મચારીઓ છે તેમના પ્રમુખે પણ આ મામલે પ્રતિક્રિયા આપી છે.
જો જીઆર ઠરાવ કરવામાં એટલી મહેનત ન પડે, જે જૂનું છે એના જીઆર ઠરાવની અમારી માંગણી છે. ગત હડતાલમાં સીએમ સાહેબથી ચાલેલી ફાઇલ, જેમાં ટેકનિકલ કેડરમાં સમાવેશ અને તે અંગેનો ગ્રેડ પે, જેનો કમિટી સરકારે 2001ની જે કમિટી હતી પુનર્જીવિત કરી અને એનો અહેવાલ અને અભિપ્રાય રજૂ કરવાનો આરોગ્ય વિભાગે કીધેલું. સીએમ સાહેબના સૂચનાથી ફાઇલ ચાલેલી, તો એ 13/3/2024ના રોજ જીઆર ઠરાવ આ બાબતે અમે કરવા માંગ ઉઠી છે. એમાં જે 13/3/2024ના રોજ તો કમિટીએ અહેવાલ આપી દીધો, એને વરસ થઈ ગયું. આજે જુઓ 20 તારીખ થઈ. અમારી સરકારને 25/2થી અલ્ટિમેટમ આપ્યું હતું, તમે આ બાબતે અમારું શાંતિપૂર્ણ સમાધાન કરો અને અમારા બાળકોના જે જૂના બે પ્રશ્નો છે એ સોલ્વ કરો તો એસમાં કાનૂન જલ્દી આવી શકે. પણ આ બે અમારી જે મુખ્ય માંગ છે એના જીઆર ઠરાવ ન થઈ શકે તો આ કયો ન્યાય?
એ
અમે હક અને ન્યાય માટે
મોડી રાતથી અટકાયતો કરવામાં આવી રહી છે.
અટકાયતો કરવામાં આવે, મોડી રાતથી અટકાયતો કરવામાં આવી છે.
હાજી
આજે પણ અહીંયા જે કર્મચારીઓ આવ્યા તેમને અટકાયત કરાઈ.
તમારી પણ અટકાયત કરવામાં આવશે.
હા, પરિંદા પેર ન મારે, પરિંદા પેર ન મારે એટલો સમય સરકારે અમારા કર્મચારીઓને ડિટેન કરવામાં કર્યો છે, પણ જીઆર ઠરાવમાં એટલો વાર ન લાગે તો અમારે ક્યાં અહીંયા ગાંધીનગર આવવાનો શોખ હોય? અમારે આવેદનપત્ર શા માટે આપવું પડે? જે માંગણીઓ અમારી જૂની છે, અમારા એમપીએચડબલ્યુ એફએચડબલ્યુનો 1900 ગ્રેડ પે આખા ભારત દેશમાં સૌથી નીચે છે. ભારત દેશમાં ગુજરાત નંબર 1 ઉપર અમે મૂક્યું છે અમારા સંયુક્ત પ્રયાસોથી. ભારત દેશમાં નંબર 1 વિકસિત રાજ્ય. હવે સરકારે કમિટી બનાવી, એ કમિટીનો અહેવાલ રજૂ થયો, એની અમલવારી કરીને ઠરાવ કરવાનો, આમાં ક્યાં મોટી વાત છે? બીજું, સરકારે ખાતાકીય પરીક્ષા ઉચ્ચતર પગાર ધોરણ અને જે પ્રમોશન માટે લાગુ કરી, એ પરીક્ષા અમે એગ્રી થઈ ગયા સરકારશ્રીની 4/3ની અગ્ર સચિવ આરોગ્યની મિટિંગમાં કે હા ભાઈ, અમારા ખાતાની ફિલ્ડ ટ્રેનિંગ છે, અમે સર્વેલન્સ છે, અમને તો ઝાડા ઉલટી થયું હોય, વેક્સિનેશન કરવાનું હોય, સગર્ભા માતાને સારવાર આપવાની હોય, આરોગ્યલક્ષી ઘરે ઘરે દ્વાર ખખડાવીને અમારી જે ફરજ છે એ અમે બજાવીએ છીએ. અમને આવો શોખ ન હોય. 2 વર્ષથી અવારનવાર 35 વખત રજૂઆત કરી છતાં પણ નહીં. હવે હાજી
રણજીતસિંહભાઈ, આગામી દિવસોમાં જો રજૂઆત નિરાકરણ નહીં આવે તો શું રણનીતિ રહેશે?
આંદોલન ચાલુ રહેશે તમારું?
જો અમારી અચોક્કસ મુદતની હડતાલ સરકારશ્રીને 25/2ના અલ્ટિમેટમથી અમે જાહેર કરી દીધી હતી. એ અંગે અમે 5/3 એક માર્શિયલ ધરણા કર્યા, તોય નિચોડ ન આવ્યો. અને અમે ત્યારે જ કહી દીધેલું કે ભાઈ 10મા દિવસે અમે હડતાલ અચોક્કસ મુદતની કરીશું. અમારી આ મુખ્ય 4 કેડર, જેમાં પંચાયત વિભાગમાં અમે ફરજ આરોગ્યની બજાવી, અમને કોરોના વોરિયર જાહેર કરી દીધા. નો ડાઉટ સરકારનો આભાર, એનો તો અમને 130નો પગાર, 4000 ભથ્થું અને 0 કિલોમીટર પીટીએ અને આ ટેકનિકલ કેડરનો કમિટી રચવાનો, આ 4 મુદ્દા ઉપર અમારે સમાધાન થયેલું. માનની સીએમ સાહેબની સૂચનાથી અને માનની ઋષિકેશભાઈ પટેલ સાહેબની આદેશથી અમે હડતાલ સમેટેલી, સમેટી નહોતી, અમે વિરામ આપ્યો હતો કારણ કે અમને ખબર હતી. પણ વરસદી થયો કમિટી અહેવાલ હજી સુધી એના કોઈ નીચો નથી. અમારી અવિરત આ એસમાં તો લાગુ કાલે થયો છે, બરાબર. અમારી હડતાલ તો અમે 17/3/2025થી અચોક્કસ મુદત ઉપર કર્મચારીઓ ઉતરી ગયા છે. જ્યારે ગુજરાતભરના પંચાયત વિભાગના ગામડે ગામડે ફરજ બજાવે એ મારી જનતા જનાર્દન કેટલી પીસાતી હશે, કારણ કે જિલ્લા કક્ષાએ તાલુકા કક્ષાએ હોસ્પિટલમાં જાય પ્રાઇવેટમાં તો કેટલું એને નુકસાન છે. એસમાનો સમય લાગતો હોય એક દિવસનો, તો આ જીઆર ઠરાવમાં મારા ખ્યાલ મુજબ 3 કલાકનું જ છે. અમને સંયુક્ત મિટિંગ 4 એસઈએસ, સામાન્ય વહીવટ વિભાગ, પંચાયત વિભાગ, આરોગ્ય વિભાગ અને નાણાં વિભાગ, આ ચાર મિનિસ્ટર સાહેબો અમારી અધ્યક્ષતામાં, મુખ્ય સચિવ સાહેબની અધ્યક્ષતામાં મિટિંગ આપી દે અને અમારા બે જૂના પ્રશ્ન, નવું કાંઈ નથી, વારાઘડીએ અમે સરકાર આગળ ન હેરાન કરાય, કારણ કે જનતા જનાર્દન અમારી સ્ટ્રાઇકથી હેરાન થતું હોય તો સરકારને આ વિચારવું પડે.
એમને હવે આ એસ્મા લાગુ થઈ ગયો છે, એસ્મા લાગુ થઈ ગયો છે.
એસમાં લાગુ થયો છે.
હવે આવા સંજોગોમાં હડતાલ યથાવત કે કેમ?
હાજી, જો ભાઈ,
કારણ કે આ કર્મચારી નોકરી પર જોખમ આવે.
હા, અમે હર હર સજા ભોગવવા તૈયાર છીએ. અમને ડિસમિસ કરે, અમને ઘરે મોકલે, અમને સસ્પેન્ડ કરે, આનાથી વિશેષ તો મારા ખ્યાલ મુજબ સર્વિસ બ્રેક કરતા હોય, જે જે એસ્માના કાનૂન હોય એ અમારે લાગુ પડશે તો અમે ભોગવી લઈશું. તો અમને એવું જ જો એને કરવું હોય છે તો અમારા જીઆર ઠરાવ નહીં કરે.
એટલે લડત ચાલુ રહેશે તમારે?
અમારી નોન સ્ટોપ, નોન સ્ટોપ, જ્યાં સુધી જીઆર ઠરાવ નહીં થાય ત્યાં સુધી અચોક્કસ મુદતની હડતાલ અમારી શરૂ છે અને શરૂ રહેશે જ.
લડત ચાલુ રહેશે.
હવે જોવાનું તે રહેશે કે જે પ્રકારે આ કર્મચારીઓ 7 વર્ષથી સતત માંગણી કરી રહ્યા છે અને આ મામલે સરકારે હજી સુધી કોઈ નિર્ણય નથી લીધો અને ત્યારબાદ તે અહીંયા એકઠા થયા છે, તો આવનારા દિવસોમાં આ કર્મચારીઓ શું રણનીતિ કરે છે અને આ મામલે સરકાર પણ કઈ દિશામાં આગળ વધે છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.